આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળિયાદના ઠાકર.
આ વખતે અમારી પહેલી કેરી આવી ગઈ છે.
આજે અમારી પહેલી કેરી છે. પછી મારો મીઠું ગયો જવાનો સત્યાવીસ તારીખે ભણવા, એટલે કીધું કેરી લઈ આવી, એટલે ખાય થોડાક દી.
અહીંયા દાબો નાખવાનો છે, અહીંયા પોતા મારે.
હા, ત્યાં મમ્મી પોતે મારે છે.
હા, પોતું મારી ચોખ્ખું કરી નાખીએ ને.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
દયાભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દયાભાઈ બહાર ઊભા હતા, હંતાઈ ગયા હતા.
અને જો મમ્મી કેરી ચીરવાળી હોય ને એટલે સાફ કરે છે.
અંતાઈ ક્યાં જાય?
અને અહીંયા
સાફ કરીને જો મને ન ગમે, સાફ કરી ન જ બધી કેરી દાબો નાખવા.
એમ જ નાખવાનો હોય, બધા એમ જ નાખતા હશે જો કે સાફ કરી કરી.
હા,
અને જો હવે
હા, ઘાસ
કોથળા રાખવું ખુલે.
કોથળાનું બાસકું ખુલે છે.
ઘાસ પૂસ ઘાસ પૂસ ઘાસ પૂસ
કોથળા બોથળાના કોથળા તો છે ને અમે હાંસવીને મૂકી દઈએ. અત્યારે છે ને
ઘાસ પૂસ ઘાસ અને પૂસ
કોથળા અત્યારે મળે નહીં ચટનારાના.
કયો છે. હવે મમ્મી પેપર ઢાકે છે માથે,
હમ પેલા છે ને પેપર ઢાંકશે એટલે ચીર વાળી હોય ને ને આમે પેપરમાં સાઈન સાઈન જે ઉપયોગ કરેલી હોય એ કાર્બન હોય ને એની ગરમીથી નમસ થાય, કેરી છે ને ઝડપથી પાકી જાય. એટલે પેપર ઢાંકીને
મૂક દેવું અઠવાડિયું પછી આવી જાય.
હા પછી એની ઉપર કોથળા ઢાંકી દઈશું.
હા,
અઠવાડિયું લગભગ અઠવાડિયું નહીં જાય, પછી હવે જોઈએ કેટલા દિવસ લાગે છે કેરીને પાકતા.
હમ
પેલા બે બાજુથી સપોર્ટ કરી લઈશું ને. નહીં ને પેપર આની માથે હજી એક નાખી દો. કા એક પેપર વધ્યું છે માથે મૂકી દો.
બહુ ગરમી આપી.
ગરમી તો દેવી પડે ને ભાઈ, એમ ન પાકે કેરી.
કાલ થાય તો બપોર થાય તો પાકી જાય,
એમ પાકી જતા હશે ભાઈ.
પાકી જ જાય.
બે બાજુથી આવી રીતના સપોર્ટિંગ કરી દઈશું.
સપોર્ટિંગ.
હમ આપણી પાસે કોથળાનો કોથળો ભર્યો જ છે.
હજી ગરમી આપશું આપણે તમ તારાને શેટી માથે રાખીને.
હા, શેટી ઉપર મૂકી દઈશું. અમે જો શેટી નીચે દાબો નાખી દઈએ. હા, કોણ કોણ શેટી નીચે દાબો નાખે છે કોમેન્ટમાં જણાવજો.
અમે
જાજે ભાગે નોનસ્ટોપ બધા શેટી નીચે જ દાબો નાખતા હોય.
બહુ કોથળા પાથરા.
અત્યારે જો કે શેટી કોઈને હોય નહીં, જાજે ભાગે સોફા હોય, અંદરની રૂમમાં હોય શેટી, એની નીચે જ બધા કેરી નાખે. બસ હવે આને આપણે
અમે તો રસોડામાં નાખી અમારો.
જો આપણે મશીને બેસી ગયા છીએ. અને જો આ જગ્યા રહેશે, મમ્મી રસોઈ બનાવે છે અને આવ્યા છે.
મહેમાન આવ્યા છે.
નીતા આખું રે થોડું.
તો લોટ બાંધવું જોઈએ ને, જો હું બનાવ્યું જોઈ લે, તારી ફેવરેટ વસ્તુ હું બનાવ્યું.
ખીર, સૂકી ભાજી.
હા,
અને વરસાદ એવો હતો ને શરૂ થઈ ગયો.
અને જો કેરીનો સંભારો બનાવ.
વરસાદ હા સાટા આવવા માંડ્યા હવે પગલું લઈ લેવા દે.
ના ના
ના ના, રેવા દે.
દીપુ મામાને
જો બપોરની રસોઈ થઈ ગઈ છે. આજ તો છે અગિયારસ એટલે ફરાળ બનાવ્યો છે.
લઈ લે મારો દીકરો, જે ખાવું
ખીર, સૂકી ભાજી, કેરીનો સંભારો ને ફરાળી ચેવડો ને વેફર ને
એમાં ઘી નાખી દીધું. લઈ લેજે તું.
નથી
જો
નહીં, લઈ લે તું તારે, એ તું નહીં ખાય.
છાશ, ઠંડી ઠંડી છાશ.
બસ આવી
આલ્યા હવે ને છાશ અંબાઈ ગયો. આ શોભાબેન ને અંબાઈ ગયો. સાડા પાંચ થઈ ગયા છે અને જો આ ટોળી જામી છે રમવા માટે.
મારી વારી છે. પાંચ, બે, નવ,
બધે કામ જ હાલે કે બેઠું નથી માણસ.
<laughs>
બધે
પાંચ, છ, સાત,
જો હા,
માણા કામ જ કરે છે, કોઈ બેઠું નથી.
લઈ લો.
નવો વેપાર રમે છે. દયાબેન આયા પેચ બનાવે છે,
બે હજાર બે હજાર
શોભાબેન કટિંગ કરે છે.
તો કરો આ કાંઈ વાસે તો ખાઈ એટલું તો કર્યું ને.
<laughs> એવું કઈ ન હોય. હા,
છ સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
તો હું આવ નવરા બેટા ટાઈમ ન જાય કરતા સારું.
હમ ને મમ્મી અહીંયા લસણ ફોલે છે.
વ્યવહાર.
હા, મમ્મીએ તો કસુંબો કાઢી છે આ લસણ
જન્મ દિવસ નો ખર્ચ એક હજાર ત્રણસો પચાસ. બેંક ને
હા
ઓલી ઓલા ખાઈ ગઈ છે ને
પચાસ રૂપિયા છૂટા
હા,
ઝીણું હતું એ કાલ મેં સોળીને કળિયું કાઢ્યું, હાવ કાસું લસણ.
પછી તેલ વાળું કરી નાખો તો એ જલ્દી ફોલાય છે.
કર્યું તું તડકે મૂક્યું તો આજ તો તડકો નીકળ્યો તો.
આ તો તેલ વાળું જ કીધું, પણ કાસું છે ને લસણ એટલે ઝટ નો ખોલાય.
હમ કેમ લેવાઈ ગઈ
હમ અને જો ખાવું છે, હાલો ખાવા આપી દઈએ.
છ
હે ભારતી બેન આવી છે
અને જો આપણે છે ને ગ્રીન વાઘા કાલ બે પૂરા કરી નાખ્યા હતા ને ચાર પૂરા કરવાના છે. હવે જો આ બધું જોઈન્ટ કરવાનું ને એવું બધું કામ ચાલે છે. પછી હવે મહેમાન સાંજે રોકાવાના છે, જોઈ સાંજે શું રસોઈ બનાવીએ છીએ.
છ. હા, શાકભાજી બધું બધું શાકભાજી, એકય ઘટે એવું શાકભાજી નથી.
રોજ ઘટે ને શાકભાજી લેવા કોણ ગયા તા?
બધી બધું શાકભાજી બા લઈને આવ્યા.
જો મસ્ત મસ્ત છે જો.
મંજુબેન કલકાણી.
હે
ઓહો,
કેરી હોતે ને આવી કાકડી, કાકડી આપો મને.
કાકડી આગળ બધાય નાખું. આ ગલકા લાવ્યા છે ઈ આખા ભરવા માટે
ભલે ધોઈને પછી હમણાં આપીએ હો.
હમ સાંજે હું બનાવું તો તમે બટેકા ચીઝ બનાવવાની લાગે છે,
ગલકા.
હા, આજ અગિયારસ છે ને એટલે ચિપ્સ બનાવી છે.
સો ટકા ગેરંટી આપી. કાલ ખાધી આપણે ભજીયા.
એમાં ભેળવી મૂકે છે.
હા,
કાચી કેરીની કાકડી કાકડ.
જો હવે આ જગ્યા રહેશે ને તો બટેકાની ચિપ્સ બનાવી છે. તો મેં અહીંયા કટિંગ કરી લીધી છે અને ધોઈને અને આ કોટનના કપડામાં કોરી કરી લીધી છે. એટલે જો ધોઈને કોરી કરી લીધી છે. આ જગ્યા રહેશે એટલે ફરાળી બનાવી છે. આ સિંગોડાનો લોટ ઉમેરશું આપણે અને આપણે આ બધી ચિપ્સમાં પારવો પારવો લોટ મિક્સ કરશું. જો આપણે આ બટેકાની ચિપ્સમાં સિંગોડાનો લોટ ઉમેરી દીધો છે. હવે આને આપણે અડધી કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું.
તો તો હાંજે થઈ જાય.
જો આપણે બટેકાની ચિપ્સ ફ્રીઝરમાંથી કાઢી લીધી છે.
આમ આમ
કેમ ફ્રીઝરમાં?
ફ્રીઝરમાં મૂકીને તો કડકડી થઈ જાય. હવે આને આ તેલ ગરમ થઈ ગયું છે, તેમાં તળી લઈશું તડાતડીમાં.
ઠંડુ ઠંડુ. આ
અત્યારે તો આમ આમ નો કરવું એટલે મતા નાખો નહીં, છોકરો વરાવો થયો હતો મેં પણ છોકરી હોય એટલે હાની માંગુ.
અહીંયા પબ્લિક.
ચર્ચામાં છે.
હમ અને અહીંયા ફ્રી ફાયર.
આમ હરખો લેવાય. વિમલભાઈ આવ્યા છે જો.
હમ આ લૂડો.
એ તો બહુ બાપા સપના કર્યા, બહુ ઘાટા કર્યા હતા.
કાપમ બહુ કે
ચિપ્સ તળાવવા માંડી, પવન એ ઠંડો આવવા માંડ્યો.
હમ અગિયારસ છે તો ચિપ્સ બનાવી આજે.
હમ અહીં પેપર તૈયાર. અહીંયા ભજીયા કેમ પટ્ટી,
પછી આ અગિયારસ નથી ને ફુવા ને વિમલભાઈ ને હો
પટ્ટી ભજીયા
ઓલું તેલ નથી નાખ્યું?
માં બેહી ગયા.
હા, જો મહેમાન આવ્યા, ફુવા આવ્યા છે, વિમલભાઈ આવ્યો છે.
હમ મોઢું દેખાડો.
લે દેખાડો કે છોકરી હોય તો કીધું, જો મારા વિમલ ને વરાવો.
અને જો ગેસે ભજીયા ને એક ગેસે બટેકાની ચિપ્સ, એક અગિયારસ નું ને એક
એ મારે
ભજીયા આમાં આવ્યા, ચીપ આમાં ગઈ.
તો બનવા માંડ્યું છે.
હવે નહીં ખાય કઈ ગયા.
હવે એને શું જોઈ છે હવે તમારે?
હા છો બાપે હો, તમે કે એમ જ તે.
સીધ જોઈ છે.
નહીં, ભૈજુ ઓલો કે તું ખા, આ કે તું.
મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.